એવું નથી કે રંગ કલરમાં જ હોય છે, ગરજ કે કામ પત્યા પછી માણસના પણ રંગ બદલાઈ જાય છે. સમજણ અને વિવેક તો આપણામાં હોવા જોઈએ, બાકી ગુરુ તો અર્જુન અને દુર્યોધનના એક જ હતા. દરેકના જીવનમાં મુશ્કેલીઓ આવે છે, તમે તેનાથી કેવી રીતે આગળ વધો છો એ તમારા પર છે. સુખી થવાના ઘણા રસ્તા છે, બીજા કરતાં વધારે સુખી થવાનો કોઈ રસ્તો નથી. ઉકળતા પાણીમાં પ્રતિબિંબ જોઈ શકાતું નથી, તેવી જ રીતે ક્રોધિત અવસ્થામાં સત્ય ઓળખી શકાતું નથી. જગતને સમજવું ઘણું અઘરું છે. કામ વગર વાત કરીએ તો નવરા કહે, ઓછી વાત કરીએ તો અભિમાની કહે અને ખાલી કામની જ વાત કરીએ તો મતલબી કહે. તમારી જાત પર એટલું અભિમાન ન રાખો કે તમારી સાથે રડવા માટે પણ કોઈ ન મળે. સાચો સંબંધ હાથમાં પહેરેલી વીંટી જેવો હોય છે, નીકળ્યા પછી પણ નિશાની છોડી જાય છે. કબૂલ કરવાની હિંમત અને સુધારી લેવાની દાનત હોય તો ભૂલમાંથી પણ ઘણું બધું શીખી શકાય છે. બે વસ્તુ જીવનમાં સફળતા નક્કી કરે છે. એક, જ્યારે કશું નથી ત્યારે તમારો સાથ કોણ આપે છે અને જ્યારે બધું જ છે ત્યારે તમે કોને સાથ આપો છો.